ઓમ શાંતિ. ચાલો અશોક વાટિકાની અંદર જ્યાં હનુમાનજી માં ભગવતીની રજા લઈ અને ફલાહાર કરી રહ્યા છે. અરે હનુમાનજી જોવે છે કે નીચે પડેલા ફળ ખાવાની આજ્ઞા માતાએ આપી, પણ હું નીચે પડેલા ફળોને ખાઈશ તો હું વારંવારમાં ભગવતીને શોધી રહ્યો છું અને માં ભગવતી મને આ વૃક્ષોના પડછાયાની અંદર દેખાતા નથી, તો આ વૃક્ષોના પડછાયાને કઈ રીતે દૂર કરવા? બીજું કે અહંકારના મૂળિયા નાખેલા છે આ વૃક્ષોની અંદર. ફળ ફૂલ તો બહુ જ આવેલા છે, કેમ કે ફલાહારી લોકો નથી, અહીંયા માંસાહારી લોકો છે, એટલે કોઈને ફળ ખાવા જ નહોતા, ફળ તો બધા બહુ હતા. હનુમાનજી આ ફળ લેવા માટેના નીચે પડેલા ફળોને લેતા એક એક વૃક્ષોને ઉખાડવા લાગ્યા કે જે માં ભગવતીને દેખાતા બંધ કરી દેતા હોય ને એવા વૃક્ષો મારે નથી જોઈતા. આ દુનિયાની અંદર પણ ભગવાનના માર્ગે જતા જે મોહરૂપી વૃક્ષો છે ને, એ મોહરૂપી વૃક્ષોને દૂર કરી નાખો. સીતા માતામાંના ભક્તિ ભગવાનના પંથે ચાલનારને આ મોહરૂપી વૃક્ષો છે ને એ દેખવા નથી દેતા, અંદરની આત્માના અવાજને જાણવા નથી દેતા. તો ભક્તિ કરતા કરતા મોહના વૃક્ષોને કઈ રીતે ઉખાડી નાખવા? હનુમાનજી તો બ્રહ્મચારી છે. હનુમાનજીની અંદર રહેલી પવિત્રતા, આ પવિત્રતાના જોરથી, પવિત્રતાની તાકાતથી હનુમાનજી આ મોહરૂપી વૃક્ષોને, અહંકારના મૂળિયાઓને ઉખાડી ઉખાડીને નાખવા લાગ્યા.
જ્યાં એ હનુમાનજી રામ નામના જાપ શ્રી રામ કરીને આગળ ચાલ્યા, ત્યાં પેરો ભરનારા રાક્ષસો મારો મારો કરીને આગળ આવવા લાગ્યા. તો હનુમાનજીએ આવો આવો શ્રી રામ રામ કરતા કે એ લોકોએ પણ એક જ વાત કે જો જીવવું હોય તો રામનું નામ લો. કોણ છે હનુમાન? શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. અરે શંકરના સ્વરૂપ તાંડવ સ્વરૂપ ચાલી રહ્યું છે, જીવવું હોય તો રામ બોલો. આમ દરેક જે રામની પાસે રામ ધૂનમાં બેસાડી દીધા એ બચી ગયા. એમાંથી તો બે ચાર જણા દોડતા રાવણના દરબારમાં ગયા. રાવણના દરબારમાં જઈ રાવણને સંદેશ આપ્યો કે કોઈ એવો એક વાનર આવ્યો છે કે જે આખી અશોક વાટિકાને ઉજ્જડ બનાવી દીધી છે. એટલે રાવણે તેના પુત્ર અક્ષયને મોકલ્યો છે. અક્ષયને સામેથી આવતો જોઈને હનુમાનજીએ એ વૃક્ષને ઉખાડી અક્ષય પર નાખ્યું, ત્યાં અક્ષયનો ક્ષય થઈ ગયો. અને તે સમયે રાવણને સમાચાર મળ્યા કે અક્ષય ગયો છે. એટલે એને ઇન્દ્રજીત મેઘનાથનું આહવાન કર્યું, મોટા પુત્ર મેઘનાથને બોલાવ્યો છે. મેઘનાથ જ્યારે સામે આવે છે એટલે હનુમાનજીએ વિચાર કર્યો, હવે મારા સમાન આવી રહ્યો છે. મેઘનાથ એ માયાવી છે, કળિયુગની અંદર માયાવી શક્તિનું જોર વધારે છે, પણ હનુમાનજી પાસે એ જોર કોઈનું ચાલતું નથી, માટે સંકટ મોચન હનુમાન કહેવાય છે. બધા સંકટોમાંથી છોડાવનાર કહેવાય છે. હનુમાનજી ના ઉપર પ્રહાર કરી અને મેઘનાથ વાદળોમાં સંતાઈ જતો, આવો માયાવી હતો. હનુમાનજી હાજરા હજુર, મેઘનાથ માયાવી. પરંતુ માયાવી શક્તિ સામે આ પવિત્ર દેવતા બાળ બ્રહ્મચારી હનુમાન એના પવિત્રતાના તેજ સામે એની માયાવી શક્તિને સંતાડીને આકાશમાં જ્યારે સંતાઈ જાય છે, ત્યારે એની સેનામાં રહેલા બધા જ રાક્ષસોને રામ ધૂનમાં બેસાડી દીધા.
મંગલ ભવન અમંગલ હારી. દરેકનું મંગળ જો કરનાર હોય ને તો ભગવાનને યાદ કરો. અને બધા જ રાક્ષસો ભગવાનને યાદ કરવા લાગ્યા. ભય બિન પ્રીત ન હોય. જ્યાં ભય બતાવવામાં આવ્યો ને ત્યાં બધા સગળા રાક્ષસો રામને યાદ કરવા લાગ્યા. અહીંયા સીતા માતા પાસે જે ત્રિજટા છે ને, એ ત્રિજટા સીતા માતાને આશ્વાસન આપે છે. ત્રિજટા માતાને, ત્રિજટા મા તરીકે સીતાના આશ્વાસન આપી કહી રહી છે અને બીજી રાક્ષસીઓને ડરાવી રહી છે કે અહીંયા કોઈ વાનર આવશે, લંકા સળગશે, સર્વનો નાશ થશે. હનુમાનજીએ સાંભળ્યું તું, ખરેખર આના સ્વપ્નને મારે સાચું પાડવું પડશે. આ બાજુ રાક્ષસોને ભય બતાવી રામ ધૂનમાં બેસાડી દીધા. રામ ધૂનમાં જ્યાં રાક્ષસો બેઠા ને એટલે મેઘનાથ માયાવીએ માયાને સંકેલી લીધી અને પ્રત્યક્ષ થઈ ગયો. મેઘનાથ જ્યારે હાજર થાય છે ત્યારે મેઘનાથે બ્રહ્માસ્ત્ર મૂકી દીધું. હનુમાનજીએ વિચાર કર્યો, હું હજારો બ્રહ્માસ્ત્રને પકડી શકું, પરંતુ બ્રહ્માસ્ત્રનું માન કે પરમ પિતા શિવ પરમાત્મા બ્રહ્માના મુખારવિંદથી જ્યારે જ્ઞાન દુનિયામાં આપે છે એનાથી દુનિયાની આગળ કોઈ તાકાત નથી. આ બ્રહ્માસ્ત્રમાં સર્વને બંધાઈ જવું પડે. બ્રહ્માસ્ત્ર વાગતા હનુમાનજી મૂર્છિત થઈ ગયા. રાવણે કહ્યું તો મેઘનાથને કે બાંધીને લાવજે વાનરને, હું જોઉં તો ખરો કે કેવા. ત્યારે બીજા રાક્ષસોને કહ્યું કે પકડો, પણ કોઈ પકડવા તૈયાર નથી. નાગપાશથી બંધાઈને હનુમાનજીને રાવણના દરબારમાં લાવ્યા. હનુમાનજી રાવણના દરબારમાં આવીને ઊભા છે. હનુમાનજીને કે તે આ કામ શા માટે કર્યું? તું કોણ છું? હું રામ દૂત હનુમાન છું. હનુમાનજીએ કહ્યું, હે રાવણ, હું રામનો સંદેશ લઈને આવ્યો છું. હજી પણ તું સમજી જવું તો ઘણું સારું છે.
પરંતુ અહંકારની અંદર હનુમાનજીને મારી નાખવાની વાત કે હનુમાનજીને મૃત્યુ દંડ આપો, ત્યાં વિભીષણનો પ્રવેશ થાય છે. આજે વિભીષણ બંધાયેલા છે રામ કાર્ય કરવા માટે. અરે ભાઈ, રામદૂત કહેવાય, રામદૂતને ક્યારેય ના મરાય. તો હનુમાનજીને ના મારવા માટે વિભીષણ રાવણને સમજાવી રહ્યા છે. રાવણે કહ્યું એને શિક્ષા કરો. બે થાંભલાએ બાંધી મંત્રીઓએ કહ્યું કે ને રામ, વાનરોને પૂંછ ઉપર બહુ મોહ હોય છે, તો એની પૂંછને બાંધી અને સળગાવો. હનુમાનજી વિચાર કરે, તમારા મુખ ઉપર સરસ્વતી બેઠા કે શું? મને જે કાર્ય કરવાનું છે એમાં પરમાત્મા આગળથી જ આ ડ્રામા, આગળથી જ શરૂઆત તૈયાર થઈ ગઈ. દરેકના ઘેરથી તેલ ને ગોદડીઓ આવવા લાગી. હનુમાનજી બંધાઈ ગયા છે પૂંછને સળગાવવા માટે. ચારેય બાજુ ગોદડા બધા વીંટી રહ્યા છે. પૂંછ લંબાતું જ જાય છે. કેમ કે દરેકના ઘરમાં જે સામાન છે ને સામગ્રી આવવાની હતી. આજે તેલ ને ગોદડીઓ બધું આવી રહ્યું છે. હનુમાનજી તે સમયે આ પૂંછને સળગાવે છે. તે સમયે અતિ સૂક્ષ્મ રૂપ ધારણ કરી રહેલા હનુમાનજીએ વિચાર કર્યો કે જેને જેને ઘેરથી સામાન આવ્યો છે ને એને ઘેર મારે પ્રસાદ તો મોકલવો પડશે. પવન પુત્ર હનુમાન કહ્યું, પવન દેવનું આહવાન થયું. અગ્નિદેવ પ્રગટ્યા છે, પવન ફૂંકાયો છે. હનુમાનજી કેન્દ્ર ઉપર વચ્ચે આવીને ઊભા. દરેકના ઘર પર આગ પહોંચી ગઈ છે. દરેકના ઘેર અગ્નિ પહોંચતા દોડ ભાગ ચાલુ થઈ રહી છે. આખી લંકા સળગી રહી છે. દરેક જણ વિચાર કરે છે, ઓહો, આ શું થઈ રહ્યું છે? બાળકો, સ્ત્રીઓ, સતી સીતાના શ્રાપે, પતિવ્રતાના તાપે લંકા સળગી રહી છે. સીતાના મહાતપથી પવિત્રતાની આગ કે જાણે સીતાનો શ્વાસો શ્વાસ કઈ કહી રહ્યો છે. હનુમાનજી અગ્નિ મૂક્યો છે ચારેય બાજુ. આ બાજુ રાવણે મેઘનાથને, જેને કહેવાય મેઘ રાજાને તેડાવો ને બધા પાણીથી ઓલવી નખાવો, પરંતુ જેમ પાણી પડતું જાય એમ આગ વધારે ને વધારે પોતાનું જ્વાલા સ્વરૂપ લેતી જતી હતી.
હનુમાનજી ચારે બાજુ આગ લાગી ચૂકી, ત્યારે વિભીષણનું ઘર બાકી રહી ગયું. સાધુ સંત કે તુમ રખવાલે, અસુર નિકંદન રામ દુલારે. સાધુ સંતની રક્ષા કરવી, પરંતુ વિભીષણને ત્યાં આગ નથી લાગી. ચારે બાજુ અગ્નિ સળગાવી હનુમાનજી પૂંછ ઓલવી સીતા માતાની આજ્ઞા માટે જઈ રહ્યા છે. ત્યાંથી આજ્ઞા લેવા માટે જ્યારે ગયા ત્યારે હનુમાનજી ને સીતા માતાએ ચૂડામણી, રત્ન જડિત ચૂડામણી આપ્યો છે કે રામને આ સંદેશ કહેજો કે જલ્દી આવે, આટલા સમયમાં નહીં આવે તો શું થશે? હનુમાનજીને આ સંદેશ આપી સીતા માતાનો આ સંદેશ લઈને હનુમાનજી પાછા વળી રહ્યા છે. અહીંયા પાછા વળતા કોઈ વિઘ્ન આવતું નથી. દક્ષિણ દિશાના જે પવનના કહેવાય છે કે એ પવન કંઈક સંદેશ આપી રહ્યો છે કે સીતા માતાના સમાચાર મળ્યા છે. સીતા માતાના જ્યારે સમાચાર મળ્યા, હનુમાનજી આવ્યા. હનુમાનજી આવ્યા ત્યાં સુધી કે જ્યાં એમના મિત્રો જામવંત, અંગદ, નલ, નીલ બધા જ એમની પાસે સાથે બધાએ મળીને જવાનું હતું. એટલે ત્યાં હનુમાનજી ખુશીના સમાચાર આપી રામ પાસે જઈ રહ્યા છે. અરે હનુમાન એને કહેવાય કે જે બધાને જસ અપાવે. ભલે પોતે કાર્ય કર્યું, પણ પોતે કાર્ય કર્યું હોવા છતાં દરેકને જસ અપાવે તે હનુમાન. બધાને જસ અપાવવા માટે હનુમાનજી સંગઠનમાં રામ પાસે ગયા છે. અહીંયા તો આનંદ આનંદ જાણે ખુશીના સમાચાર આવી રહ્યા છે. રામદૂત આવ્યા, રામ સંદેશા લાવ્યા. રામ સંદેશો હનુમાનજી લઈને આવે છે. કેવો આ સંદેશ કે જ્યાં આનંદ વર્તાઈ રહ્યો છે. ત્યારે રામ એ પણ સંદેશો સાંભળવા માટે આતુર છે. હનુમાનજી રામને ગલે લાગી પગે લાગી રહ્યા છે કે દરેક હનુમાનજી દરેક કાર્યની અંદર કુશળ થઈને આવ્યા, સફળ કુશળતાના આધારે સફળતા મેળવીને આવ્યા છે. એમને નાજ હતો, એમને ખુશી હતી. એની સાથે હનુમાનજી સંદેશ આપ્યો. હવે આ સંદેશથી રામે શું આયોજન કર્યું કે અમારે આ રામ સૈન્ય, રામનું આ વાનર સૈન્ય લઈ લંકા જલ્દી પહોંચવું છે, તો જલ્દી પહોંચવા માટે શું કરીશું? ઘૂઘવતો મહાસાગર જગ્યા આપશે કે નહીં આપે? હવે હનુમાનજી શું કરીએ? નલ નીલને બોલાવ્યા છે હનુમાનજી. નલ નીલ, જામવંત, અંગદ, લક્ષ્મણ દરેક પોતપોતાની રીતે વિચારી રહ્યા છે. આવી ગયા છે સાગરના કિનારે. સાગરની આ લહેરો કંઈક કહી રહી છે. શું કહી રહી છે એ આપણે કાલે જોઈશું. ઓમ શાંતિ.